હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, વહેલી સવારના જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો વહેલી સવારથી અમે લોકો તૈયાર થઈને બેઠા છીએ, કારણ કે ગામડે મારા કાકીબા ધામમાં વહી ગયા છે, તો આજે બેસણું છે તો જવાનું છે, એટલે મેં આવા કપડાં પહેર્યા છે. પણ વરસાદ જુઓ, એટલો વરસાદ આવી રહ્યો છે અત્યારે કે અમે નીકળી નથી શકતા. અમારે જાવું તું વહેલું, પણ હવે વરસાદને લીધે અમે લોકો રોકાઈ ગયા કે રસ્તામાં પાણી છે તો ગાડીમાં પણ ફોર વ્હીલમાં પણ નહીં જઈ શકીએ, કારણ કે વચ્ચેથી જે નદીઓને નીચાણવાળું આવે છે જગ્યા, એમાં પાણી ભરેલું જ હોય. તો અમે તો કેટલી રાહ જોઈએ છે કે જલ્દીથી વરસાદ રહી જાય ને તો અમે લોકો જઈ શકીએ. અને આમ જુઓ તમે કે આ કાળવો છે એ કેવો જઈ રહ્યો છે, તમે જુઓ. અને કાળવાની આગળનું જે મેદાન છે એમાં તો પાણી ભરાઈ ગયું છે, તો એ મેદાનનું પાણી આમ જાય એટલે અમે રસ્તામાં પાણી આડું આવે થોડુંક કે એમાં ભરાઈ ગયેલું હોય. તો મને એમ થયું કે ચાલો થોડીક વાર રાહ જોઈને પછી નીકળીએ, પણ તૈયાર તો થઈ જાય, જવાનું છે તો જવાનું જ છે. ખબર નહીં આજનો દિવસ તો હવે આવો ઉગ્યો છે, કારણ કે રાતના બે વાગ્યાનો તો સતત વરસાદ અહીંયા જુનાગઢમાં ચાલુ જ છે. એટલે આજે મેઘરાજા પણ મન મૂકીને વરસે છે, રોકાવાનું નામ પણ નથી લેતું, એટલો વરસાદ ચાલુ છે. માંડ થોડી વાર ધીમો પડે તો પાછો ફૂલ આવી જાય છે. અને અમારે જવું છે ગામડે તો બધું એક દુઃખ થાય છે કે હવે કેવી રીતે જાશું ને આવું થઈ ગયું. જો કે મોટી ઉંમર હતી એની, ધામમાં ગયા તો એ બીમાર હતા તો છૂટી ગયા. હાલો, ભગવાન એના આત્માને શાંતિ આપે. પણ આપણે એમ થાય ને કે ગમે એમ તો એ આપણા વડીલ કહેવાય ને એમ, એટલે આપણે થોડું ઘણું દુઃખ થાય. પણ હવે શું થાય, ભગવાન પાસે થોડુંક કોઈનું ચાલે. તો હવે જવાની તૈયારી કરીએ છીએ. જો બધાને કુટુંબના છે બે હજી એને લેવાના છે, તો કે જલ્દીથી તૈયાર થઈ જાય, જો વરસાદ રહે ને એ ભેગાનું ફટાફટથી નીકળી જાય. સારું ચાલો, તો હવે અમારે અત્યારે જવાનું કેન્સલ થયું છે. હવે વરસાદ રહેશે ત્યારે જોવો. વરસાદ રહેવાનું નામ નથી લેતો, એટલો વરસાદ ચાલુ છે. એટલે હવે આવા વરસાદનું જવું પણ કેમ? એટલે પછી અમે કપડાં ચેન્જ કરી અને ઘરનું કામ કરવા માંડ્યા, પછી રસોઈ પાણી કરી અને પછી પાછા જમી અને કદાચ જઈએ. હવે તો શું કરીએ, વરસાદ રીએ પછી, કારણ કે મેઘરાજાએ મંડાણ કર્યા છે, હવે તો એ ક્યારે બંધ થાય તમે જો.
અને હજી તો એ આવો અંધાર પણ છે, જો આવો અંધાર છે ને એટલે મને નથી લાગતું કે આજે આ વરસાદ બંધ રહેશે. એટલે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. વચ્ચે માંડ થોડોક ધીમો પડ્યો હતો તો અમને એમ થયું કે સાવ રોકાઈ જશે પછી જાશું, તો વરસાદ તો આજે રોકાવાનો જ નથી. તો સારું ચાલો ફટાફટથી હું ઘરનું કામ કરી લઉં અને પછી ગામડે જઈએ, કારણ કે ત્યાં પણ આજે બેસવું છે એટલે ઘણા જ લોકો આવવાના હશે ગામ ગામથી પણ. એ લોકો પણ બધા જો વરસાદ હશે તો એ અમારી જેમ જ વિચારીને કે પછી જાશું એમ. સારું ચાલો. સારું તો અમે ગામડે જઈ આવ્યા, પણ અતિ વરસાદ, એટલો વરસાદ હતો કે ગયા ત્યારે વરસાદ હતો, અમને એમ કે રોકાઈ જશે, અને પાછા આવ્યા તોય વરસાદમાં જ આવ્યા. અને વચ્ચે એટલું પાણી એગ્રી પાસે ભરાઈ ગયું હતું કે વાત પૂછોમાં. માંડ માંડ નીકળ્યા. અને પછી તો સારું ચાલો, મારા ફ્રેન્ડે એમ કીધું કે તમે લોકો અહીંયા જમવા આવતા રહેજો આજે. એટલે હવે હું બધું કમ્પ્લીટ કરી પાછા અમે આવી ગયા તો નાહી ધોઈ, કપડાં ચેન્જ કરી, કપડાં ધોઈ અને હવે હું મારી ફ્રેન્ડની ઘરે જાઉં છું. હું ત્યાં પ્રોગ્રામ છે મસ્ત મસ્ત, હવે શું હોય તો કે તમે અહીંયા જમવાનું છે, લગભગ તો ઢોસાનો જ હશે, એટલે કે તમે આવજો એ કે, એટલે તમારે રસોઈ ના કરીને તમે થાકી ગયા હશો એ કે, તો મારે મારી ફ્રેન્ડની ઘરે જવાનું છે. તો ચાલો હું નીકળું હવે, વરસાદ તો રહેવાનો જ નથી. સારું તો હું મારી ફ્રેન્ડની ત્યાં જઈ આવી. મને કહે કે તું તારું ઘરે જે કાંઈ કામ હોય એ પૂરું કરી આવ, આપણે અહીંયા કાંઈ કામ નથી. પણ વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. જો ને કેટલો વરસાદ છે, અમે છેક ગામડે જઈ આવ્યા તો પણ એટલો વરસાદ હતો. અત્યારે પણ જો આ એટલો વરસાદ છે ને કે વાત પૂછોમાં. આજે તો મેઘ ગાંડા થઈ ગયા છે કે અહીંયા જુનાગઢમાં મુસળાધાર વરસી ગયો અને અહીંયા રેડ એલર્ટ હતું આજ વખતે તો, આજે તો. અને જોવો સામે કાળવો છે એ પણ બે કાંઠે જાય છે હજી જો. અને પાછું અમે લોકો જ્યારે ગામડે ગયા ને તો રસ્તામાં પણ એટલો વરસાદ ને અમુક અમુક વાડીમાં તો એટલું ધોવાણ થઈ ગયું છે ને, વાડીમાં એટલું પેરેલલ પાણી આવી ગયું છે ને કે એને તો કેટલા દિવસ સુધી તો વાડીની અંદર જવાશે પણ નહીં. અને અમારે પણ નુકસાન થયું છે વાડીમાં, અમારી એક વાડી ધોવાઈ ગઈ છે થોડીક, પણ શું થાય આમાં તો આપણું કાંઈ હાલે નહીં ખોટી ટેન્શન લેવાથી. તો સારું ચાલો, વરસાદ બહુ છે હજી, અત્યારે સાંજના છ થઈ ગયા છે તોય એટલો વરસાદ છે. તો હવે આ વરસાદ તો શું કરશે જોવાનું. હજી આ ચારે કોર એક રસ વાતાવરણ છે, એક રસ વાતાવરણ છે એમ કે ક્યાંય ઉઘાડ નથી ને હવે તો સંધ્યા ટાણું થઈ ગયું છે તો એટલો વરસાદ વરસે છે કે આજના વરસાદની તો કોઈએ કલ્પના ન કરી હોય એવો વરસાદ પડી ગયો છે કે આટલું ખબર નહોતી કે વરસાદ એટલો આવશે એમ. સારું ચાલો, તો વરસાદની તો બહુ વાત થઈ ગઈ. હવે ઘરમાં પણ જો અંધારું અંધારું થઈ જાય એવું. તો હું મારો વ્લોગ્સ અહીંયા પૂરો કરું છું, કારણ કે મારે મારી ફ્રેન્ડને એમ તો હેલ્પ કરાવવા જાવી જોઈએ ને. તો જમવાની તૈયારી કરશું, કારણ કે ઢોસાનો પ્રોગ્રામ છે, એને કીધું મને. એટલે થોડું ઘણું ઢોસામાં તો લાંબી પ્રોસેસ હાલે જમવામાં, ખબર જ છે તમને. એટલે હું જાઉં છું ત્યાં. તો હું અહીંયા મારો વ્લોગ્સ પૂરો કરું છું. તો જો તમે પહેલી જ વખત મારો વ્લોગ્સ જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને તમે ગમે ત્યારે શોર્ટ વિડીયો કે મારા વ્લોગ્સ જુઓ ને તો પહેલાં લાઇક જરૂર કરી દેજો. પ્લીઝ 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 એક લાઇક કરી દેજો. લાઇક કરવામાં તમારે કોઈ ચાર્જ નહીં લાગે, સાચે જ. પણ તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો. તમે એટલા કદાચ વિડીયામાં મશગુલ થઈ જતા હશો, મારી ભાષા સાંભળવા માટે મશગુલ થઈ જતા હશો, એટલે કદાચ તમે લાઈક કરવાનું ભૂલતા હશો. તમા એનો મતલબ એવો નથી કે તમે મારા વિડીયો લાઈક કરવા માગતા નથી. તમે મારા વિડીયો લાઈક કરવા જ હોય, પણ તમે વિડીયામાં એટલા મશગુલ થઈ ગયા અથવા તો કોમેડી વિડીયામાં હસવા માંડ્યા હોય કે તમે લાઈક કરવાનું જ ભૂલી જાઓ. તો પ્લીઝ લાઈક કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.